જિલ્લાના રાણપુરમાં બંધ મકાનના તાળા તોડી સોના દાગીનાના ચાંદીના દાગીનાઓ અને રોકડ રકમની ચોરી કરીને તસ્કરો ફરાર થઈ જતા સનસનાટી મચી હતી. દંપતી દિલ્હીમાં પુત્રના ઘરે જવા નીકળ્યા હતા અને પુત્રના ઘરે પહોંચે એ પહેલા જ ઘરમાં ચોરી થયાની જાણ થતાં રાણપુર શહેરમાં વસાણી શહેરમાં રહેતા સુરેશભાઈ મહાસુખલભાઈ શેઠના બંધ મકાનના તાળા તોડી તસ્કરો સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. મકાન માલિકે 2 દિવસ પૂર્વે જ દિલ્હીમાં દીકરાના ઘરે ગયા હતા. મહત્વનું છે કે સોના ચાંદીના દાગીના ચોરી ચોરો ફરાર થયા હતા. વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લાના રાણપુરમાં બંધ મકાનના તાળા તોડી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરીને તસ્કરો ફરાર થઈ જતા સનસનાટી મચી હતી. દંપતી દિલ્હીમાં પુત્રના ઘરે જવા નીકળ્યા હતા અને પુત્રના ઘરે પહોંચે પહેલા જ ઘરમાં ચોરી થયાની જાણ થઈ હતી. રાણપુર શહેરમાં વસાણી શહેરમાં રહેતા સુરેશભાઈ મહાસુખલાલ શેઠના બંધ મકાનના તાળા તોડી તસ્કરો સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.